નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે ભણવાના છીએ ધોરણ દસ ચેપ્ટર નંબર બે સામાજિક વિજ્ઞાનનું ભારત ભારતનો સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્તકલા અને લલિત કલા. બરાબર, એની અંદરની એક હસ્તકલા આજે આપણે જોવાના છીએ, એ છે વણાટ કલા. હવે આ વણાટ કલા છે એ ખૂબ જૂની છે. પહેલા તમને થોડો ઘણો આનો ઇતિહાસ કહી દઉં એટલે ખબર પડે આપણે. ખૂબ જૂની કલા છે, બરાબર. આનો ઇતિહાસ આપણી પાસે બહુ પુરાણો છે. ભારત આ કલામાં પહેલેથી જ પ્રખ્યાત છે, બરાબર. આપણે બધા કપડાં બનાવીએ છીએ તો એ શેનાથી બને છે? તો એ વણાટ કલાથી બને છે, બરાબર. તો જોઈએ આપણે વણાટ કલા શું કહે છે, બરાબર. ત્રણ માર્કનો આઈએમપી પ્રશ્ન છે. સૌથી પહેલા તો ટીક કરી લેજો કે આ ત્રણ માર્કમાં પૂછાયો બોર્ડનો પ્રશ્ન છે. આઈએમપી, આઈએમપી અને ડબલ આઈએમપી. ઈ છે વણાટ કલા. જો અહીંયા જ કંઈક ખબર પડે છે વણાટ કલા, કલા એટલે આપણને ખબર છે આવડત, બરાબર. અને વણાટ એટલે શું? કોઈ પણ વસ્તુને વણવી, બરાબર. વણવી એટલે કોઈ પૂરી વણવાની, રોટલી વણવાની વાત નથી થતી, કાપડ વણવાની વાત થાય છે, બરાબર. તો જોઈએ આપણે શું છે વણાટ કલા, કેવી રીતે એની પ્રોસેસ હોય છે. તો સૌથી પહેલું સ્ટેપ એનું ઈ છે કાંતણ પ્રક્રિયા. હવે કોઈ પણ વસ્તુને તમારે કાપડને વણવું હોય ને તો પહેલા કાંતણ કરવું પડે. કાંતણ એટલે શું? તો કે તમને ખબર હોય ને તો આપણે કાપડ કોઈ પણ તમે હાથમાં રાખીને જોજો, એમાં ઝીણા ઝીણા છે ને લાંબા લાંબા દોરા હશે, અથવા તો કોઈ કાપડ તૂટી ગયું ને એમાં તમે ખેંચશો તો એક લાંબો દોરો નીકળશે. તો આ દોરો બનાવવાની જે પ્રક્રિયા હોય ને એને શું કહેવાય છે? કાંતણ કહેવાય છે, બરાબર. તો જો રૂની પૂણીમાંથી, કેમાંથી? રૂની પૂણી. રૂ એટલે તમને ખબર છે કપાસ, કોટન, બરાબર. એની પૂણીમાંથી, પૂણી એટલે એનું કુંભળું હોય એ, એની પૂણીમાંથી તાંતણા ખેંચવાની સાથે તેમને વળ ચડાવીને એકબીજાની પકડમાં જો જાડી દોરી બનાવવી, આ પ્રક્રિયાને શું કહેવાય છે? તો કે આને કાંતણ કહેવાય છે. મતલબ આમ ખેંચી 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 સરસ એવી લાંબી દોરી બનાવવાની વ્હાઈટ કલરની, બરાબર. પછી એવી ઘણી બધી દોરી બનાવવાની, બધાને પછી એકબીજા સાથે કનેક્ટ કરી દેવાની, એટલે લાંબુ એક કાપડ બની જાય, બરાબર. તો એ જ પ્રોસેસ છે. તો એવો જ એક ઇતિહાસ આપણો મહાત્મા ગાંધી સાથે જોડાયેલો છે. આઝાદી સમયે આપણને પણ ખબર છે કે સ્વાવલંબી અને આત્મનિર્ભર બનવા માટે થઈને મહાત્મા ગાંધીજીએ આઝાદી સમયે સૌપ્રથમ હાથ વણાટનો વિચાર આપણને આપ્યો હતો કે ભાઈ આપણી રીતે કપડાં બનાવીને સ્વદેશી કપડાં પહેરો, વિદેશી કપડાં પહેરવાના નહીં, એટલે એનો બહિષ્કાર થઈ જાય. તો આ કઈ રીતે બનાવો ભાઈ હાથેથી કપડાં? તો ઈ છે કાંતું, બરાબર. એટલે ગાંધી બાપુ છે તમને ખબર છે રેડિયો, જે રેડિયો નહીં રેડિયો, શું રેડિયો, ઈ કાંતા, બરાબર, ગોળ ગોળ ચકડું હોય. હાલો, એના પછી હવે એમાં જ આવે છે અંદર હાથ વણાટ. હવે આપણે અત્યારે તો રેટિયા છે નહીં, તો આપણે અત્યારે જે આપણી જૂની પદ્ધતિ છે એમાં શું છે? તો કે હાથ વણાટથી આપણે કરીએ છીએ, હાથેથી બનાવવાનું, બરાબર. તો જોઈએ હાથ વણાટ શું છે? તો કે પ્રાચીન સમયથી ભારત વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે ખૂબ જ જાણીતું છે. કઈ ક્ષેત્રે? વસ્ત્ર વિદ્યા. વસ્ત્ર વિદ્યા એટલે વસ્ત્ર એટલે કપડાની બનાવવાનું જે એ જે શિક્ષણ હોય એને શું કહેવાય? વિદ્યા કહેવાય, બરાબર. એટલે કેમ બનાવવી એની શીખવાડવામાં આવતું હોય તો એમાં ભારત છે ખૂબ જાણીતું છે પહેલેથી જ. એમાં ઉદાહરણ કઈ કઈ વસ્તુ આપણે પ્રખ્યાત છે? તો કે ઢાકાનો મલમલનો તાકો દિવાસળીની પેટીમાં સમાતો. હવે જો આ વિચારવા જેવી વાત છે, પેલાના કારીગરો કેટલા કુશળ હશે, કેટલા કૌશલ્યવાળા હશે કે ઈ એક ઢાકાની અંદર, ઢાકા એટલે ક્યાં આવે તો આપણે ખબર છે કે બાંગ્લાદેશની આજુબાજુમાં આવે, તો ત્યાં મલમલનો તાકો, મલમલ છે એ કાપડ છે, બરાબર? એનો તાકો એટલે શું? તો કે આખું વીટેલું ગોળ ગોળ ચકેલું હોય ને એને શું કહેવાય? કાપડનો તાકો કહેવાય. તો મલમલની અંદર જે તાકો બનાવવામાં આવતો એ તમે આમ દબાવો ને બધી બાજુ તો દિવાસળી હોય ને બાકસની પેટી, એની અંદર હમાઈ જાય. બોલો વિચાર કરો તમે, એવડો તાકો એટલાકમાં હમાઈ જાય તો કાપડ કેટલું સ્મૂધ હશે, કેટલું પોચું હશે. એ આપણને શીખવાડવા માંગે છે કે હાથ વણાટનું આપણી કળા છે ખૂબ જાણીતી છે, બરાબર? એનું પહેલું ઉદાહરણ ઢાકાનો મલમલનો તાકો જે કેમાં હમાઈ જાય? બાકસની પેટીમાં હમાઈ જાય. એના પછી વીંટી છે એ સાડીમાંથી પસાર થઈ જતી, બરાબર? હવે જુઓ તમે આમ વીંટી હોય ને, બરાબર, તમે આમ સાડી પકડી રાખો એમાં વીંટી આમ જવા દો તો આખી વીંટી ઓલી બાજુ નીકળી જાય, આખી વચમાંથી આખી સાડી પાસ થઈ જાય, બરાબર? તો વિચારો આ કાપડ કેટલું સ્મૂથ હશે, આખું આમ ભેગું થઈ જતું, બરાબર છે? ઈ ઈ કાપડ કયું છે? તો કે કાંજીવરમ સિલ્કની સાડી. આ અત્યારે સાડીઓ વેચાય છે, પણ અત્યારે જે સાડીઓ વેચાય છે એમાં શું પ્રોબ્લેમ છે કે વીંટીમાંથી પાસ થઈ શકે નહીં, પણ પહેલાની જે સાડી હતી એ પાસ થઈ જતી. એના પછી છે કાશ્મીરના ગાલીચા. તમે કાશ્મીર ફરવા જાઓ તો નીચે પાથરવાના ગાલીચા બનાવે છે, હાથ વણાટથી જ બને છે. એના પછી જે આપણા ગુજરાતનું પ્રખ્યાત પાટણના પટોળા, એ બી હાથેથી બનાવવામાં આવે છે, બરાબર? એના પછી છે કાંજીવરમ, તો આ પણ એક કાપડનો પ્રકાર છે. એના પછી છે બનારસી સાડી, જે બનારસમાં બને છે, અત્યારે ખૂબ મોંઘા ભાવે વેચાય છે બનારસી સાડી. ને એના પછી છે બાંધણી, રાજસ્થાનની બાંધણી છે. પછી એવી જ રીતે ગુજરાતની અંદર વાત કરીએ તો જેતપુરની બાંધણી છે, જામનગરની બાંધણી છે, આ બધું, બરાબર? તો હવે એની અંદર આપણે એક જબરદસ્ત પોઈન્ટ ભણવાના છે, જી બોર્ડની અંદર તમને પૂછાય એવો છે, બરાબર? ઈ છે પાટણના પટોળા, બરાબર? તો ઈ પણ તમને ત્રણ માર્કમાં ઘણી વખત પૂછાય છે, પાટણના પટોળા વિશે નોંધ લખો, બરાબર? હવે પાટણના પટોળા એટલે તમને ખબર છે કે આ પાટણના પટોળા ઉપર તો આપણા ગુજરાતીમાં ઘણા બધા ગીત પણ બનેલા છે. એમાંનું એક પ્રખ્યાત ગીત જે તમને અને મને બધાને બહુ ગમે છે કે છેલાજી રે મારે હાટુ પાટણથી પટોળા મોંઘા લાવજો. હવે જો આ ગીતની અંદર જ કીધું છે છેલાજી રે મારા હાટુ પાટણથી પટોળા. જો ક્યાંથી? પાટણથી પટોળા. એવું નથી કીધું ગાંધીનગરથી પટોળા. બાકી પટોળું ગાંધીનગરમાં મળતું, પણ ક્યાંથી કીધું? પાટણથી પટોળા. અને બીજું કેવું કીધું? મોંઘા લાવજો, બરાબર? મોંઘા એટલે જો ગીતમાં જ કીધું મોંઘા, બરાબર? એનો મતલબ એ છે કે પાટણનું પટોળું કઈ તમારે કઈ સો રૂપિયા મીટર ન મળે, આ સીધી વાત છે, બરાબર? તો જોઈએ આપણે પાટણના પટોળાની કેવી રીતે એની રચના થઈ છે, કે એનો ઇતિહાસ કેવો છે. તો કે ગુજરાતના સોલંકી યુગના, કયા યુગમાં છે? સોલંકી યુગના સુવર્ણકાળ દરમિયાન તે વખતના પાટનગર, એટલે સોલંકી યુગનું પાટનગર છે એ કયું હતું? પાટણ હતું, બરાબર? એ પાટણમાં અનેક કારીગરો આવીને વસ્યા. આ બહારના કારીગરો આવ્યા સોલંકી યુગમાં, જે કાપડ બનાવવાના સ્પેશિયાલિસ્ટ હતા બધે, બરાબર? આ કારીગરોની આવડત અને કૌશલ્યને લીધે ખાસ કરીને પાટણમાં પટોળા છે એ જગતભરમાં વિખ્યાત બન્યા. આ કારીગરોએ બનાવવાનું ચાલુ કર્યું એટલે વિશ્વમાં પ્રખ્યાત થઈ ગયા. વિચારો એ કેવું કાપડ એને સરસ બનાવ્યું હશે આખે આખું, બરાબર? તો આ પાટણનો આ હુનર છે આઠસો પચાસ વર્ષ કરતા પણ પ્રાચીન હોવાનું જણાય છે. ચાલો એક માર્કનો પ્રશ્ન કે પાટણના પટોળાનો જે ઇતિહાસ છે કેટલા વર્ષ જૂનો છે? તો આઠસો ને પચાસ વર્ષ જૂનો છે. એના પછી અત્યંત અટપટી અને સમય માંગી લેતી આ કળા હાલમાં મર્યાદિત કારીગરો પાસે જ રહે છે. મતલબ અત્યારે પાટણનું પટોળું બનાવવું કારીગરો માટે ખૂબ અઘરું છે, કારણ કે એક તો આની પ્રક્રિયા છે ને ખૂબ અટપટી છે, ઘડીકમાં ન આવડે આપણને, બરાબર? અને પાછું એ સમય માંગી લે, કારણ કે એમાં ઝીણું ઝીણું વર્ક આવે, આ કોઈ મશીનથી નથી બનતું, હાથથી બને છે. એટલે સોયથી દોરો પોરવવો અને એમાં પાછું ભરત ગૂંથણ કરવું અને વાયર પોરવવા અને કાંઈક આવે એમાં અંદર, બરાબર? એટલે આપણાથી થાય ને અત્યારના જે કારીગરો છે એનાથી બી નથી થતો, કોક કોક કારીગરો છે એવા જેનાથી આ બધું થાય છે. બરાબર? એનાથી આગળ પાટણમાં બનતા આ રેશમી વસ્ત્ર જેને બેવડ ઇક્ત કહેવાય છે. શું કહેવાય છે? બેવડ ઇક્ત. બેવડ ઇક્ત એટલે શું? તો કે બંને બાજુ પહેરી શકાય એને બેવડ ઇક્ત કાપડ કહેવાય. બરાબર? બેવડ ઇક્ત એટલે ઇક્ત વણાટને પટોળા તરીકે આપણે ઓળખીએ છીએ. આ પટોળાને બંને બાજુ એક જ ભાત દેખાતી હોય છે, જેથી એને બંને બાજુ પહેરી શકાય. તમે આમ જોવો ને તોય તમને ઈ મોરલા જ દેખાય ને આમ જોવો ને તોય મોરલો જ દેખાય તમને. આમ ઊંધો મોરલો દેખાય, આમ જો તો આમ આમ જોયેલો મોરલો દેખાય, આમ જોવો તો આમ જોયેલો મોરલો દેખાય. બરાબર? અત્યારે આ કાપડને શર્ટ ને આવે છે, ખબર છે, ઊંધા પણ પહેરી શકો એને. બરાબર છે? ઊંધો શર્ટ પહેરો ખબર ન પડે કે આ શર્ટ ઊંધો છે કે સીધો છે. બરાબર? તો સેમ પાટણના પટોળામાં પણ એવું જ છે, તમે આમ પણ પહેરી શકો, તમે આમ પણ પહેરી શકો, બે બાજુ સેમ છે. બરાબર? પટોળા છે વર્ષો સુધી ટકે છે, એમાં કાંઈ નથી થતું, કારણ કે હાથથી બનાવેલા છે, કોઈ મશીનથી બનાવેલા નથી. બરાબર છે? વર્ષો સુધી ટકે છે અને તેનો રંગ પણ જાતો નથી, કારણ કે એમાં ઓરિજિનલ રંગ પૂરવામાં આવે છે. કોઈ એને ડાઈમાં બોરી દેવાની એવું કાંઈ નથી થતું. બરાબર? એટલે એમાં રંગ પણ જાતો ન હોવાથી આપણે ત્યાં એક કહાવત પડી ગઈ છે પાટણના પટોળા બાબતે. શું? તો કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. આ કહાવત પ્રચલિત છે. તો એક માર્કની કહાવત પણ પૂછી શકાય ને અહીંયાથી કે પાટણના પટોળા બાબતની કહાવત કઈ છે? તો કે પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. બરાબર છે? ગમે ઈ કરો, પાટણના પટોળામાં કાંઈ થતું નથી, એની ભાત છે વિખાતી નથી. એકવાર બની ગયું બની ગયું, પાછી એને ઉખેરો તો પાછી ન ઉખેરે, એકવાર બની જાય બની જાય. બરાબર? તો આ છે આપણું ખૂબ ગુજરાતનું જાણીતું કાપડ છે પાટણનું પટોળું. બરાબર? તો આ પાટણનું પટોળું છે એ પણ તમને પૂછી શકાય એવો પ્રશ્ન છે ત્રણ માર્કની અંદર, તો એ ધ્યાનમાં લેવો. સાવ હાથવણાટને ધ્યાનમાં લઈને ન હાલવું. બરાબર? અને ત્રણ માર્કમાં જો પૂછ્યું આખું હાથવણાટ, તો તમારે એમાં બધું લખવું પડશે. પાટણનું પટોળું એમાં તમારે એડ કરવું પડશે. બરાબર? અને જો અલગથી પાટણનું પટોળું પૂછાય છે તો એ પણ લખવાનું. અને વચ્ચે એક એક માર્કના પ્રશ્ન આવી ગયા. કેટલા વર્ષ જૂનો ઇતિહાસ છે? તો કે આઠસો પચાસ વર્ષ છે. બરાબર? કેમાંથી બને છે કાંતણ પ્રક્રિયા? તો કે રૂમાંથી બને છે. પછી એક માર્કમાં કાંતણ પ્રક્રિયા એટલે શું એ પ્રશ્ન પૂછી શકાય. એના પછી આ વીંટી છે એ સાડીમાંથી પસાર થઈ જતી, બરાબર? અથવા તો સાડી છે એ વીંટીમાંથી પસાર થતી, બે બાજુ પ્રશ્ન હરખો જ થાય. તો એ કઈ સાડી? તો કે કાંજીવરમ સિલ્કની સાડી. આ સાડી એવી હતી એકદમ મલમલની. બરાબર? એના પછી પાટણના પટોળા ક્યાંથી પ્રખ્યાત બને? તો કે સોલંકી યુગમાંથી બનતા આવે છે. બરાબર છે? આવા પ્રશ્નો અમુક અમુક આની અંદર જાણીતા છે. પછી કહાવત છે. બરાબર? આ બધા પ્રશ્નો ખૂબ જાણીતા છે. બરાબર? અને ખૂબ પૂછાય એવા પ્રશ્નો છે. આ બધાને જાણીતા મગજમાં જ હોય છે. બરાબર? તો આ પ્રશ્નોનો એક સરસ એવો તમે સ્ક્રીનશોટ લઈ લો, જેથી કરીને તમારે બોર્ડની અંદર લખવામાં વાંધો ના આવે.